નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ગુજરાતી ભરતીને લઈને વાત કરવામાં આવે તો મિત્રો બે હજાર ચોવીસમાં નવી થશે ભરતી. મિત્રો, સંપૂર્ણ વિગતવાર વિડીયો મૂકવામાં આવે છે. મિત્રો, જોઈએ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી માહિતીની પૂરેપૂરી માહિતી તમારા મોબાઈલના નોટિફિકેશન પર પણ જણાવવામાં આવશે સૌપ્રથમ તમને. મિત્રો, જોઈ લઈએ હવે બે હજાર ચોવીસમાં નવી થશે ભરતી. મિત્રો, કઈ કઈ ભરતી થવાની છે? મિત્રો, બહુ મોટી બમ્પર ભરતીઓ થવાની છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વિગતવાર જોઈએ આગળ વિડીયોમાં. મિત્રો, એ જોવામાં આવે છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી કર્મચારીઓને હવે ખોટ થશે પૂર્ણ. મિત્રો, બહુ મોટી ભરતી થવામાં આવી છે. મિત્રો મિત્રો કયા વિભાગમાં આવી શકે છે ભરતી? તો ગૃહ, શિક્ષણ, આરોગ્ય, સામાન્ય વહીવટ વિભાગમાં પણ બહુ મોટી ભરતીઓ આવી શકે છે. મિત્રો, ફરીવાર એક વખત વાત કરવામાં આવે તો ગૃહ વિભાગમાં, શિક્ષણ વિભાગમાં, આરોગ્ય, સામાન્ય વહીવટ વિભાગમાં મિત્રો, એટલે કે બહુ તલાટી, પોલીસ કોન્સ્ટેબલ, જુનિયર ક્લાર્ક બધામાં મિત્રો ભરતી આવી શકે છે. મિત્રો, આરોગ્ય વિભાગમાં પણ ભરતી આવી શકે છે. મિત્રો મિત્રો જોઈએ મિત્રો, થશે બે હજાર ચોવીસમાં થશે બમ્પર ભરતી. મિત્રો મિત્રો વાત કરવામાં આવે છે કયા વિભાગમાં આવી શકે છે ભરતી. મિત્રો, પ્રતિ વર્ષે તેર હજારથી સોળ હજાર કર્મચારીઓ થાય છે નિવૃત્ત. મિત્રો, પ્રતિ વર્ષે એક વર્ષમાં તેર તેર હજારથી સોળ હજાર કર્મચારીઓ નિવૃત્ત થાય છે. મિત્રો, ખૂબ બહુ મોટી ભરતી આવી શકે છે. મિત્રો, ટૂંક જ સમયમાં બે હજાર ચોવીસમાં નવો આરઆર રજૂ કરવામાં આવશે. મિત્રો, જોઈએ કઈ કઈ ભરતી આવે છે. મિત્રો, હજી આરઆર આવ્યા નથી. મિત્રો, જોઈએ તમને વિગતવાર અમે તમારા વિડીયોમાં મૂકીશું. મિત્રો, જય હિન્દ, જય ભારત. મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો.